કે અમે થરા ગામ અને જડીબેનને ગિફ્ટ આપવા આવીએ છીએ મહાદેવ ગ્રુપ તરફથી.
કીટ.
કીટ આપવા આવીએ છીએ મહાદેવ ગ્રુપ તરફથી. તો મિત્રો, જોઈ લેજો, આ છે હળદર ને આ છે મરચું, પછી આ છે નાવાના સાબુ, આ છે કપડાં ધોવાના સાબુ અને આ છે જીરું, આ છે મૂંગ દાળ છે, ગોળ છે, ખીચડીના ચોખા છે, મગની દાળ છે, ચણાની દાળ છે, ખોપરીની ડબ્બી છે, તલનું કચરિયું, ઘી છે, મગ છે અને રાઈ છે અને ખાંડ પણ છે અને ચણાનો લોટ પણ છે, પછી ચા પણ છે, 5 કિલો તેલનું ડબ્બું છે, 5 કિલો લોટ છે અને ડુંગળી છે, લસણ છે, બટેકા છે. તો મિત્રો, આ છે અમારા જડીબેન, જેને અમે કીટ આપવા આવીએ છીએ. અમારા જડીબેન છે.
તે તમને બે શબ્દો કહે છે આપણે ગ્રુપ દ્વારા.
તો અમારા જડીબેન છે, તમને બે શબ્દો કહેશે, તો સાંભળજો મિત્રો. બોલો.
મહાદેવ.
મહાદેવ ગ્રુપ. મારા દીકરી દીકરો નથી.
દીકરી દીકરો છે નહીં પણ મહાદેવ.
હું એક જ છું પણ.
બોલો.
હું દીકરી એકલી છું.
હું એકલી જ છું. તમારું સારું થશે.
સારું થશે ભાઈ.
મહાદેવ ગ્રુપનું સારું થશે એમ કહે છે.
તમારો આભાર છે.
કે મહાદેવ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે મને સેવા આપી.
બોલતા ના આવડે ને.